દોસ્તો, સ્ટોરી સાંભળીને તમારા તો હોશ જ ઉડી જશે. રૂમમાં દરવાજો બંધ કર્યા પછી મોહિત આરામથી બેઠો હતો, ત્યારે તે જ સમયે અચાનક તેની કાકી આવી અને સીન જોઈને તે તરત જ બહાર નીકળી ગઈ. પરંતુ મોહિતે પોતાનું કામ બંધ કરવું જરૂરી ન માન્યું. જ્યારે તે બહાર આવ્યો ત્યારે તેની કાકીએ કહ્યું કે, મોહિત, અંદર તું શું કરતો હતો? તો મોહિતે કહ્યું કે, કાકી, તમે તો બધું જાણો છો, તમે મારા મોંમાંથી શું ફરી સાંભળવા માંગો છો? તો કાકીએ કહ્યું, ઠીક છે, પરંતુ તમારે તમારો રૂમ બંધ કરવો જોઈએ. પછી મોહિતે કહ્યું, કાકી, મને ખબર હતી કે તમે તે જ સમયે રૂમમાં આવશો, તો પણ હું કંઈ પણ ખોટું કરી રહ્યો તો ન હતો. પછી કાકીએ કહ્યું, કોઈ વાંધો નથી, પરંતુ તમે જાણો છો કે જ્યારે પણ કોઈ આ કામ થતાં જુએ છે તો તેનું મન ચંચળ થઈ જાય છે. પછી મોહિતે કહ્યું કે જો કાકી ઈચ્છા થાય છે તો તમે પણ આવ્યા કરો. તો કાકીએ કહ્યું, મન પણ મારું ઘણું બધું કરી રહ્યું છે, પરંતુ તમે જાણો છો તમારા કાકા ઘણા દિવસોથી બહાર ગયા છે અને હું આ બધું એકલા કેવી રીતે કરીશ? તો મોહિતે કહ્યું, કાકી, જો તમને વાંધો નહીં તો હું તમને મદદ કરીશ. હું તે બધા કામ તમારી સાથે સારી રીતે કરી શકું છું. તો કાકીએ કહ્યું, તારું મગજ ખરાબ થઈ ગયું છે. આ પહેલાં કાકી વધુ બોલતી મોહિત તરત જ ત્યાંથી ભાગી ગયો. આમ તો મોહિત ઘણા સમય પહેલાં તેની કાકી સાથે આ કામ કરવા માંગતો હતો, પરંતુ કાકીને કહેવાની તેનામાં હિંમત ન હતી, પણ આજે કાકીએ તેને આ કામ કરતા જોઈ લીધો હતો, તેથી આજે તે કહેવાનો યોગ્ય સમય હતો અને યોગ્ય વાતાવરણ હતું, તેથી તેને પોતાની વાત કહી, જેથી તેને એક વાત ખબર પડી કે આ વાત કહેવાનો યોગ્ય સમય પણ હોય છે અને જ્યારે યોગ્ય સમય હોય ત્યારે તે વિશે વાત કરી લેવી જોઈએ, કારણ કે તે સમયે ઈચ્છા પૂર્ણ થવાની સંભાવના વધારે હોય છે. એક રાત્રે કાકા અને કાકી છત પર આજ કામ કરી રહ્યા હતા. પછી મોહિતે તેને આ બધું કરતા જોયા. તે થોડા સમય માટે ત્યાં ઊભો રહ્યો. મોહિતે હજી લગ્ન કર્યા ન હતા અને તેની ઉંમર 25 વર્ષની હતી અને તેની કાકી ખૂબ જ સુંદર અને આકર્ષક હતી, તેથી તે હંમેશા તેની સાથે મસ્તી કરતી હતી. કાકી અને તેની વચ્ચે મિત્રતાનો સારો સંબંધ હતો. જ્યારે કાકી તેના નવા લગ્ન કરી ઘરે આવી ત્યારે તેને ખૂબ ઘમંડ હતો અને તેનો ઘમંડ પણ જરૂરી હતો, કારણ કે તે કોઈ હિરોઈન કરતાં ઓછી ન હતી. કાકીની લંબાઈ પૂરતી હતી અને તેની આંખો મોટી અને રંગ સફેદ હતો. જ્યારે પણ તે મોહિત તરફ જોતી તેની આંખો તેની છાતી ફાડી નાખતી, પરંતુ જ્યારે પણ તે વાત કરતી તો કાકી તે સમજી ગયો કે કાકીની અંદર તો સુંદરતાનું ગૌરવ ભરેલું છે. મોહિતના કાકા એક કંપનીમાં કામ કરતા હતા. જ્યાં તે કામ કરતા હતા તેના ઘરની તે જગ્યા 60 કિલોમીટર દૂર હતી.
તેથી તેઓ અડધી રાતે પાછા આવતા હતા અને કેટલીક વાર તો તે ઘણા દિવસો સુધી ત્યાં જ રહેતા હતા, કારણ કે દરરોજ ઘરે આવવું ખૂબ મુશ્કેલ હતું. જ્યારે કાકા ઘરે ન આવ્યા હોય ત્યારે કાકી તેના રૂમમાં એકલા રહેતા હતા. મોહિતે કાકીને ઘણીવાર તડપતી જોઈ હતી અને તેમને જોયા પછી તે વિચારવા લાગ્યો કે કાકા અડધી રાતે ઘરે આવે છે, કાકીને જેટલા પ્રેમની જરૂર છે, કાકા કાકીને તે પ્રેમ આપી શકતા નથી. મોહિત આ વસ્તુને સારી રીતે સમજી ગયો હતો. સવારે એક દિવસ મોહિતે જોયું કે કાકી ખૂબ જ ઉદાસ હતી. પછી તેણે તેને પૂછ્યું કે કાકી, શું થયું, તમે કેમ ઉદાસ છો? તો કાકીએ કહ્યું કે મારી તબિયત સારી નથી. પછી મોહિત મેડિકલથી તેના માટે દવા લાવ્યો અને દવા ખાધા પછી કાકી તેના રૂમમાં ગઈ. પછી થોડા સમય પછી તે તેના સ્વાસ્થ્ય વિશે પૂછવા માટે તેના રૂમમાં ફરી ગયો તો તેને ઘણો તાવ આવ્યો હતો. પછી તેણે કહ્યું કે કાકી, આજે કાકા ઘરે આવશે કે નહીં? પછી તેની કાકીએ કહ્યું કે મોહિત, તે થોડા દિવસો માટે કામને કારણે બહાર ગયા છે. મોહિતે વિચાર્યું કે હવે શું કરવું જોઈએ. કાકીની સ્થિતિ બગડતી જતી હતી ત્યારે તેણે ધ્યાન કર્યું કે તેના મિત્રનો પિતા ડોક્ટર છે. તેણે તરત જ તેના મિત્રને કહ્યું અને કહ્યું કે ભાઈ, તારે મારું એક કામ કરવું પડશે. પછી તેના મિત્રએ કહ્યું કે હા ભાઈ, શું કામ છે? પછી તેણે કહ્યું, તું ઝડપથી તારા પિતાને ઘરે મોકલ, મારી કાકીની તબિયત ઘણી બગડી રહી છે. પછી તેણે કહ્યું કે ઠીક છે ભાઈ, હું હમણાં જ તેને મોકલી રહ્યો છું. પછી થોડા સમય પછી ડોક્ટર આવ્યા અને તેને ઇન્જેક્શન આપ્યું અને દવા આપી. પછી લગભગ એક કલાક પછી કાકીએ આરામ કરવાનું શરૂ કર્યું. પછીના દિવસે સવારે જ્યારે મોહિત બાથરૂમમાં જતો હતો ત્યારે કાકીએ તેને બોલાવ્યો અને કહ્યું, મોહિત, એક મિનિટ મારી પાસે આવતો. મોહિત તેની પાસે ગયો તો તે કહેવા લાગી, કૃપા કરીને મને માફ કરો. પછી મોહિતે કહ્યું કે કાકી, શેના માટે? તો તેની કાકીએ કહ્યું કે જ્યારથી હું આ ઘરે આવી ત્યારથી મેં તારી સાથે બરાબર વાત કરી નથી, પરંતુ તમે મારી સંભાળ કેટલી કરો છો. મોહિતે કહ્યું, કાકી, કંઈ નહીં, હું તમને મારી પોતાની માનું છું. પછી તેણે વિચાર્યું કે હું મારું હૃદયની વાત કાકીને કહી દઉં છું, આ યોગ્ય તક છે. પરંતુ પછી વિચાર્યું કે હમણાં મારા હૃદયની વાત કેવી મૂર્ખતા પણ હોઈ શકે છે, કારણ કે હજી કાકી મારી તરફ તો આકર્ષિત થઈ જ છે, મારી સાથે વાત કરવાનું શરૂ જ કર્યું છે, અને જો હું હવે તેને અત્યારે બધું કહું તો તે ખૂબ જ ઝડપી ક્યાંક કાકી ઉતાવળમાં ગુસ્સે ન થઈ જાય. તેથી તે પહેલાં કાકીનો વધુ પ્રેમ મેળવવો પડશે, તે પછી તે કેવું યોગ્ય રહેશે. તે પછી કાકી અને મોહિત વચ્ચે ખૂબ સારી મિત્રતા થઈ. મોહિત કાકી જે કહેતી હતી તે તરત જ કરતો હતો. એક દિવસ કાકીએ તેને કહ્યું કે જો તમારા કાકા ક્યારેય ઘરે આવે છે તો તમે રાત્રે મારા રૂમમાં આવો, અમે બંને સાથે વાત કરીશું અથવા બેસીને ફિલ્મો જોશું. હવે મોહિતને મનમાં લાગે છે કે કાકી તેને પોતાની તરફ ખેંચી રહ્યા છે, હવે મારે મારી વાત કહેવાનો સારો સમય મળી જશે, હવે હું સમય જોઈ કોઈપણ સમયે બોલી દઈશ. પછી જ્યારે તે કાકીના રૂમમાં ગયો ત્યારે કાકી ઘરના કેટલાક કામ કરી રહી હતી.
તેની કાકીને જોઈને તેની લાગણીઓ મચલવા લાગી અને તેને તેના રૂમમાં જઈને મોબાઈલમાં વિડિયો જોવાનું શરૂ કર્યું. વિડિયોનો અવાજ એટલો વધારે હતો કે તે આખા રૂમમાં ગુંજતો હતો. મોહિત તેની મજામાં વિડિયો જોઈ રહ્યો હતો અને મજા પણ લઈ રહ્યો હતો. પછી તેને ખબર પણ નહોતી કે તેની કાકી ક્યારે રૂમમાં આવી. પછી કાકીએ પણ પાછળ આવી અને તે વિડિયો જોવાનું શરૂ કર્યું, પરંતુ મોહિતને આ ખબર ન હતી. પછી કાકીએ થોડી ઉધરસ ખાધી અને જ્યારે તેણે વિડિયોમાંથી ધ્યાન ખેંચી પાછળ જોયું ત્યારે તેની કાકી પાછળ હસતી હતી. પછી તેને ઝડપથી વિડિયો બંધ કર્યો અને ખૂબ ગભરાઈ ગયો. કાકીએ તેના કાનને પકડી અને કહ્યું, હવે કેમ વિડિયો બંધ કર્યો? શું તમે ડરી ગયા? પછી તેને થોડો શ્વાસ લીધો અને કહ્યું, હા કાકી, ડર તો લાગે છે જ્યારે કોઈ વિડિયો જોતી વખતે પકડે છે. ત્યારે કાકીએ કહ્યું કે હવે તમે ડરી ગયા છો, તે સમયે કોઈ ડર નહોતો જ્યારે રૂમમાં વિડિયો જોતો હતો. પછી તેણે કહ્યું કે કાકી, શું કહું તમને, જ્યારે એકલા હોય ત્યારે મન બોલવા લાગે છે. પછી તેને કાકીનો હાથ પકડી પલંગ પર બેસાડ્યા અને પોતે નીચે બેસ્યો અને કહેવાનું શરૂ કર્યું, કાકી, હું તમને એક વાત કહેવા માગું છું. જો હું કહું તો તમને કોઈ વાંધો તો નહીં હોય? પછી કાકીએ કહ્યું, તમે કંઈ પણ કહી શકો છો, મને વાંધો નથી. પછી તેણે કહેવાનું શરૂ કર્યું કે કાકી, તમે મને ખૂબ જ પસંદ છો ત્યારથી જ્યારથી તમે આ ઘરે આવ્યા છો. કાકીએ સ્મિત સાથે કહ્યું, સારું તો મને કહો, શું કરું મોહિત? તે કાકીને કહ્યું, જો તારા કાકાને આ ખબર પડશે તો તે મને છોડશે નહીં. પછી મોહિતે કહ્યું, કાકી, અમે ઘરના બધાથી છુપાઈને આ કામ કરીશું. કાકીએ કહ્યું, નહીં. પછી મોહિતે કહ્યું, કાકી, હું તમને વચન આપું છું કે ઘરની કોઈ ત્રીજી વ્યક્તિ અમારા બંને સિવાય આ વાત નહીં જાણે. પછી કાકીએ કહ્યું, પણ હું તમારી કાકી છું, તમારા કાકા મધ્યરાત્રિએ ઘરે આવે છે, તે પણ થાકી જાય છે, કેટલીક વાર તે મને ખુશ કરે છે. પછી મોહિતે કહ્યું, હું કાકા વિશે બધું જાણું છું અને હું આ પણ જાણું છું કે તમે ફક્ત ખુશ રહેવાનું નાટક કરો છો. અને આ સાંભળીને કાકીનો ચહેરો ઉતરી ગયો અને કાકીનો ઉતરતો ચહેરો જોયા પછી મોહિતને સત્ય ખબર પડી. પછી કાકીએ કહ્યું, તમે સાચા છો, ફક્ત આ સમય પસાર થઈ રહ્યો છે. હું તમારા કાકાથી ખુશ નથી. મારા કાકા બહાનું કરી અને ઝડપથી સૂઈ જાય છે. હું દૂરથી આવું છું, હવે હું થાકી ગયો છું. હવે તમે જ કહો, દરરોજ હું તેને ખુશ કરવા માટે કહી શકતી નથી. તેઓને પણ વિચારવું જોઈએ, તેણે મારી સંભાળ પણ લેવી જોઈએ. પણ જ્યારે તેનો પોતાનું મૂળ હોય ત્યારે તે પ્રેમ કરે છે. તેને મારી ચિંતા જ નથી કે મારો મૂળ છે કે નહીં, તે ફક્ત પોતાનું જુએ છે. મોહિત આ વસ્તુઓ સાંભળીને ચોંકી ગયો અને કાકીને કહ્યું, માત્ર અત્યારે જ હું તમારી ખૂબ ચિંતા કરું છું અને પછી હું કહું છું કે હું તમને ખુશ કરી શકું છું. કાકી, તમારી દરેક લાગણી અને પીડાને સમજું છું. પછી કાકીએ તેનો હાથ પકડ્યો અને જ્યારે કાકીએ તેનો હાથ ઝાલ્યો ત્યારે મોહિતને જાણવા મળ્યું કે કાકી અંદર કેટલી પીડા છે. પછી કાકીએ કહ્યું, મોહિત, તમે મારી લાગણી સમજો છો, તમે ખૂબ બુદ્ધિશાળી બની ગયા છો.
પરંતુ મેં ક્યારેય તમારી તરફ ધ્યાન આપ્યું નથી. મોહિતે કહ્યું, ઠીક છે, હું તમને સંપૂર્ણ રીતે સમજી શકું છું. પછી કાકીએ કહ્યું કે હા, ચાલ, હું વિચારીને કહીશ. આ રીતે કાકી તેના રૂમમાં ગઈ, પણ મોહિતને આ ગમ્યું નહીં. તેનો મૂડ ખરાબ થઈ ગયો અને તેણે વિચારવાનું શરૂ કર્યું, હમણાં કંઈ થઈ શકશે નહીં. બીજા દિવસે મોહિતે સવારે બાથરૂમમાં સ્નાન કર્યું અને બહાર આવ્યો. પછી તે જ સમયે કાકી પણ આવી અને કહ્યું કે તું આજે ખૂબ જ સ્માર્ટ લાગે છે. મોહિતે કાંઈ કહ્યું નહીં અને તેના રૂમમાં ચાલ્યો ગયો. તે કાકી સાથે ગુસ્સે હોવાથી તેના રૂમમાં ગયો હતો. થોડા સમય પછી કાકી મોહિતના રૂમમાં આવી અને કહ્યું, શું તમે મારી સાથે નારાજ છો? મોહિતે કહ્યું, તમે મારા રૂમમાંથી જાઓ અને તમારું કામ કરો, હું તમારી સાથે વાત કરવા માંગતો નથી. અને તે પછી તે બહાર ચાલ્યો ગયો. જ્યારે તે સાંજે ઘરે પાછો ફર્યો ત્યારે તેણે જોયું કે કાકા પણ ઘરે આવ્યા હતા. હવે તેનો મૂડ વધુ ખરાબ થઈ ગયો હતો, કારણ કે હવે તેનું સ્વપ્ન એક સ્વપ્ન તરીકે જ રહેશે. કાકાએ તેની તરફ જોયું અને કહ્યું, મોહિત, બધું બરાબર છે? તો તેણે કહ્યું, હા. પછી તે તેના રૂમમાં ગયો અને પછી થોડા સમય પછી કાકાએ તેને બોલાવ્યું અને કહ્યું, મોહિત, આવીને જમી લે. પછી બધાએ બેસીને ખોરાક ખાવાનું શરૂ કર્યું. મોહિત તેની કાકી તરફ જોતો હતો અને કાકી પણ હસતા હસતા હતા અને ધીમે ધીમે મોહિત તે મૌન રહેવા માટે હાવભાવ કરતા હતા. કાકાએ મોહિત પહેલા રાત્રિ ભોજન કર્યું અને પછી બહાર ગયા, પણ મોહિત ધીમે ધીમે ખાઈ રહ્યો હતો. કાકી તેની પાસે આવી અને કહ્યું, મોહિત મારાથી ગુસ્સે છે. પછી મોહિતે કહ્યું, હા. પછી તેણે કહ્યું, તમે મારા મુદ્દાને કેમ સમજી શકતા નથી? આ ખોટું છે. પછી મોહિતે કહ્યું, કાકી, શું ખોટું છે? કાકી કહ્યું, તમે તમારા રૂમમાં જાઓ અને સૂઈ જાઓ. પછી મોહિતે કહ્યું, હું સૂવું કે નહીં તમારે શું? હું આજે રાત્રે છત પર જ બેસી જ. આ કહેતા તે તેના રૂમમાં ગયો. તે પોતે જ નિર્ધારિત હતો કે હવે જે થાય એકવાર તે તેના સ્વપ્ન પૂર્ણ કર્યા પછી જ રહેશે. પછી જ્યારે દરેક સૂઈ ગયા, મોહિત કાકીને જાણ થાય કે તે છત પર જઈ રહ્યો છે, તેના માટે તેના રૂમનો દરવાજો ખોલ્યો. પછી તે ટેરેસ પર ગયો અને ત્યાં 2 મિનિટ બેઠો હતો. પછી તેણે પાયલનો અવાજ સાંભળ્યો. જ્યારે તે પાછો વળ્યો તો કાકી હતી. તે બોલી, તમે પાગલ થઈ ગયા છો? આટલી રાતે છત પર શું કરી રહ્યા છો? પછી મોહિતે કહ્યું, હું જે કરું તે કરું, તમે નીચે જાઓ અને સૂઈ જવ જોઈએ. ત્યારબાદ કાકીએ તેનો હાથ પકડ્યો અને કાકીના મુદ્દાને તે સમજી ગયો. પછી જ્યારે સવાર હતી ત્યારે મોહિત અને કાકી ચા પીતા હતા. હવે ત્યારે કાકા આવ્યા અને કહ્યું, હું બંનેને કહેવા આવ્યો છું કે હવે હું ફરી ક્યારેય પાછો નહીં આવીશ. હું ઓફિસના કામથી બહાર જાઉં છું અને લગભગ 3 મહિના પછી પાછો આવીશ. પછી કાકાએ કહ્યું, મોહિત, હવે ઘરની જવાબદારી તારી છે અને મોહિત, તમારી કાકીની સંભાળ રાખજે. મોહિતે કહ્યું, કાકા, તમારે બેફિકર રહેવું જોઈએ. હું ઘરની જવાબદારી સારી રીતે અને મારી કાકીની જવાબદારી પણ સંભાળીશ. હું તેમની સંભાળ રાખીશ. પછી મોહિત તેના કાકાને સ્ટેશન પર છોડવા ગયો. જ્યારે તે ઘરે પાછો આવ્યો ત્યારે કાકીનો મૂડ ખરાબ હતો.
તે રડતા હતા. મોહિતે કહ્યું કે શું થયું, તમે કેમ રડો છો? તો કાકીએ કહ્યું, મારે રડવું નહીં તો શું કરવું જોઈએ? તમારા કાકા ઘણા દિવસો પછી પહેલા આવતા હતા અને હવે તે 3 મહિનામાં માટે ચાલ્યા ગયા છે. આ કહી તેણે વધુ રડવાનું શરૂ કર્યું. મોહિતે કાકીને પલંગ પર બેસાડી અને કહ્યું કે કાકી, કંઈ વાંધો નથી, હું છું ને તમારી સંભાળ રાખવા માટે. કાકીએ મોહિતને ગળે લગાવી લીધો. પછી તે બંને સૂઈ ગયા. બીજે દિવસે જ્યારે કાકી જાગી ગઈ ત્યારે કાકીના ચહેરાની સ્પષ્ટ ઝલક હતી કે કાકી ખરેખર ખુશ હતી. આ પછી કાકીએ તેનો હાથ પકડ્યો અને કહ્યું કે તમે મને આપેલી ખુશીઓ માટે મને ખબર નથી ક્યારથી તમે તડપતા હતા. પછી મોહિતે કહ્યું, તમે મને સાંભળતા ન હતા. પછી મોહિતે કહ્યું, તમે મને સાંભળતા ન હતા અને આજે જોવો તમારી અંદરથી કેટલી ખુશી નીકળે છે. અને ત્યારબાદ કાકીએ તેને ગળે લગાવી લીધો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.